બધાને રામ રામ સીતારામ. આજે આપણે સવારમાં ઉઠી ગયા, 11, 10:30 જેવું થયું. તે અત્યારે આપણે નારિયેળિયું છે, 100 નારિયેળીમાં પાડોશીએ કીધું કે ભાઈ, આમાં મુંડા જીવજંતુ ને બધું છે, તે જે આ દવા મારવી સેમ ઓબેન એક આ મારવી એટલે 1.5% ડીપી એન્ડ્યુરસ આવે, એટલે મારવામાં સારું કામ કરે. અને આ સ્પેશિયલ મુંડાની મુંડો હોય તો એ કામ કરે. જીવજંતુ હોય નારિયેળીને અંદર ખાતું હોય કોઈ જીવડો ને મક્ખી એ બધા અહીંયા મરી જાય. હાલો, તો આપણે પંપ ભરી લીધો. હવે આ બાજુ જઈએ, આપણે નારિયેળી દવા મારી દઈએ, જીવજંતુ બધા મરી જાય. આપણા કૂતરા હોતા છત્રી હેઠળ દોરી બાંધે ને ઓયલું મારે ને મૂકી દીધું. ને બેસીને હાંકવાનું તો એને ઢાંકવાનું હોય નહીં. આવું બધું છે. ને માંડવી સારી થાય, થોડીક પીરી આવે વાર શું હોય બધાને થોડી થોડી પીરી થવા માંડે. બહુ સારું. હાલો તો દવા છાંટીએ આગળ. અંદર નોઝલ નથી રાખી કે ડાયરેક્ટ અંદર ઉતારવી હતી. અને આ નળી જ રાખી, અહીંથી નાખવાના નારિયેળી, જીવજંતુ અંદર જોઈને મુઈ. હવે આ આપણી નારિયેળી ચાલુ છે દવા. જો દવા માર્યા ભેગો કીંગો નીકળ્યો. આ જોઈ લ્યો, એવડો કીંગો નારિયેળી ખાઈ જાય ત્યારે જો એ એવડો કીંગો નીકળ્યો. આપણે દવા મારીને એ કીંગો હે. આ કીંગો હે ને નારિયેળીનું નુકસાન બહુ પુગાડે. એ એવડો કીંગો નીકળ્યો દવા મારી એમાં. જોવા જઈએ કીંગો. આજ નારિયેળીનું નુકસાન પુગાડે. જે પંપ હે તો ઊભું થવામાં કેવું રહ્યું. હા, જ્યાં નળી છે, આ રાખે, આ કરે જે આ મેન કિંગાનું ઓયલું હતું જ્યાં આ કરે, એક ચાલુ કરે તો હાથ પાછળ જાય. આ દવા આવી રીત રાખે, જે આવી રીત મારવાની, અહીંની ફૂલ હેઠી પુગાઈ જાય આખાઈમાં આવી રીત તાર બંધ કરવાની. એમાં રહી જાય, કિંગો નીકળી ગયો દવા મારી. પાછો હાથ વાંહે લીધો, પગ બંધ કરો, એક જ બધું કરવું પડે. આપણે બી 100 નારિયેળ છે ને, એક નારિયેળની માથે કિંગો નીકળ્યો. અહીં નહીં, એમાં લગન 100 નારિયેળ છે. ચૂમ કરે, હા, એ તમને દેખાય, જોવો જોઈએ. હો ભાઈ, નહીં વાડી સુધી. હવે પ્લેનિંગ છે કે આકોરાઈ નાખી દેવા, 30 છોડ આવી ગયા. આવું હે બધું. એવડી નારિયેળ 3 વર્ષ થયા નારિયેળીની. એક મુંડાવણી દવા મારવી પડે, નકર જો આવી રીત નારિયેળીને ભાંગે નાખે વરસાદીમાં. ન ધ્યાન રાખી જ્યાં આવો ડૂસો પડે, હોલ જાવો કરે, પછી ના થઈ જાય કઈ નીકળી જાય. એવડો હે, જોવા જઈએ. કમેન્ટ કરજો કે આવા કંઈક તમારે નારિયેળીમાં નીકળે દવા હું મારો. રોગી વાવે ને મૂકી દીધી. વાવે ને કંઈ મૂકવાનું નહીં, એમાં ઊભાનું હોય અઠવાડિયે 10 દી તાળ થાય. જ્યાં નારિયેળી મારે ક્રોસ બનાવે 15,000 સોપામણ દીધું. એમાં મને મહિને ઓછામાં ઓછા 20થી 25 હજાર દી હરખી આવી હતા. એ 6થી 7 મહિનામાં આવી ગયા નારિયેળી.
બધી 7થી 8 મહિના, 6 મહિના એવું હોય ને ક્રોસ બના હે. 15,000 સોપામણ બેઠું હોય નારિયેળી મજૂરી ને 200 રૂપિયાનો થોડ આવ્યો માંગરોળ ત્યાં તો 500 રૂપિયા. સ્પેશિયલ મેટાડોર લઈને હોથળ ભરવા ગયો, વાડી રૂપારી થઈ ગઈ.